જય શ્રી કૃષ્ણ મિત્રો, જય દશામાં. ચાલો દશામાનું ભજન સાંભળીએ. માતા પાર્વતીએ લીધો અવતાર, દશામાં રૂપે પ્રગટ્યા. માતા પાર્વતીએ લીધો અવતાર, દશામાં રૂપે પ્રગટિયા. માતા સાંઢણીએ થયા સવાર, દશામાં રૂપે પ્રગટ થયા. માતા સાંઢણીએ થયા સવાર, દશામાં રૂપે પ્રગટ્યા. માનો દસમો રે અવતાર, દશામાં રૂડા નામ ધર્યા. માનો દસમો રે અવતાર, દશામાં રૂડા નામ ધર્યા. આવા કપરા રે કળિયુગમાં માએ રે બહુ મહેર કરી. આવા કપરા રે કળિયુગમાં માએ રે બહુ મહેર કરી. માતા પાર્વતીએ લીધો અવતાર, દશામાં રૂપે પ્રગટ્યા. ભક્તોના રે મનોરથ પૂરવા દશામાં એવા રૂપ રે ધર્યા. ભક્તોના રે મનોરથ પૂરવા દશામાં રે રૂપ ધર્યા. અવની પર ઉતરિયા, દશામાં મનમોહક રૂપ ધર્યું. મારે અવની પર ઉતરિયા, દશામાં મનમોહક રૂપ રે ધર્યું. માની ચુંદડી રે લાલ ચટક, જોઈને સૌના મનડા હરે. માની ચુંદડી લાલ ચટક, જોઈને સૌના મન રે હરે. માને હૈયે હે મનોહાર, માણેક મોતીએ જડ્યો. માને હૈયે રે હે મનોહાર, માણેક મોતીએ જડ્યો. સાવ સોનાના કડલા રે શોભે, હસ્ત કમળ આશીષ દેતા. સાવ સોનાના કડલા રે શોભે, હસ્ત કમળ આશીષ દેતા. કુમ કુમ પગલે આવી અમીરે નજરે જોતી. મારી કુમ કુમ પગલે આવી અમી નજરે પડી. માએ ધર્યું ખડગ ત્રિશૂળ, ભક્તોની રક્ષા કાજે. માએ ધર્યું ખડગ રે ત્રિશૂળ, ભક્તોની રક્ષા કાજે. 10 દિવસના મહેમાન, પૂરે ભક્તોની આશ. 10 દિવસના બની મહેમાન, પૂરે રે ભક્તોની આશ. માડી કરીએ રે વિનંતી, દેવ ચરણોમાં દેજો વાસ. માડી કરીએ રે વિનંતી, તવ ચરણોમાં દેજો વાસ. તારા વ્રત કરે નર નારી, પૂરતી મનની રે આશ. તારા વ્રત કરે નર નારી, પૂરતી મનની રે આશ. માતા પાર્વતીએ લીધો અવતાર, દશામાં રૂપે પ્રગટિયા. માનો દસમો રે અવતાર, દશામાં રૂપે પ્રગટ્યા.
માડી દશા સુધારે સૌની, આ કપરા રે કળિયુગમાં. માડી દશા સુધારે સૌની, આ કપરા રે કળિયુગમાં. તારી શ્રદ્ધાથી કરે જે વ્રત, દર્શન એને દેતી સાક્ષાત. તારું શ્રદ્ધાથી કરે જે વ્રત, દર્શન એને દેતી સાક્ષાત. માડી તમે છો દેવી દયાળી, લેજો બાળકોને સંભાળી. માડી તમે છો દેવી દયાળી, લેજો બાળકોને સંભાળી. માતા પાર્વતીએ લીધો અવતાર, દશામાં રૂપે પ્રગટ્યા. માતા સાંઢણીએ થયા સવાર, દશામાં રૂપે પ્રગટ્યા. માનો દસમો રે અવતાર, દશામાં એવા નામ રે ધરા. માનો દસમો રે અવતાર, દશામાં રૂડા નામ રે ધરા. જય દશામાં, જય જગતજનની જગદંબે માત કી જય. પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ, jaymataji ચોક્કસથી લખજો. જય શ્રી કૃષ્ણ.